Hello friends, how are you? Welcome back to YouTube channel. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજનો ટોપિક છે ગુજરાતી સાહિત્ય. ગુજરાતી સાહિત્યમાં ભગત નરસિંહ મહેતા વિશે આપણે જોઈશું. નરસિંહ મહેતા, ઉમાશંકર જોશીએ નરસિંહ મહેતાને ગુજરાતી ભાષાના આદિ કવિ કહ્યા છે. કોણે ગુજરાતી એક્ઝામમાં પ્રશ્ન પૂછાય કે કયા સાહિત્યકારે નરસિંહ મહેતાને આદિ કવિ કહ્યા છે, તો આન્સર આવશે ઉમાશંકર જોશી. તેમને મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના શ્રેષ્ઠ આદિકવિ કહેવામાં આવે છે. તેમનું બિરુદ અથવા ઓળખ આદિકવિ તરીકેની છે. નરસિંહ મહેતાનું બિરુદ અથવા તો ઓળખ આદિકવિ તરીકેની છે. તેમનો જન્મ ઈસવીસન ચૌદસો ને ચૌદમાં પંદરમી સદીમાં થયો હતો. જન્મ સ્થળ તળાજા છે, જે ભાવનગર જિલ્લામાં આવેલ છે. માતા અને પિતા. માતાનું નામ દયા કુંવર છે અને પિતાનું નામ કૃષ્ણદાસ છે. પત્ની સોળ વર્ષની વયે માણેકબાઈ સાથે લગ્ન કર્યા હતા. તેમની પત્નીનું નામ માણેકબાઈ છે. તેમની કર્મભૂમિ જૂનાગઢ છે. તેમને બે સંતાન હતા. પુત્રનું નામ શામળદાસ હતું અને પુત્રીનું નામ કુંવરબાઈ હતું. કુંવરબાઈને શર્મિષ્ઠા નામની પુત્રી હતી અને શર્મિષ્ઠાને બે પુત્રી હતી, તાના અને રીરી. તે સમયના રાજ્યકર્તા હતા અકબર. અકબરના રાજ્યમાં નવ રત્નમાંથી એક રત્ન તાનસેન, જે દીપક રાગ ગાતા ગાતા તેના શરીરમાં દાહ ઉપડ્યો હતો, તેનું શમન આ સંગીત બેલડી તાના અને રીરીએ મલ્હાર રાગ ગાઈને કર્યું હતું. કૃષ્ણલીલાના દર્શન ગોપનાથ મહાદેવના મંદિરમાં ભાવનગર થયા હતા. કૃષ્ણલીલાના દર્શન જ્યારે નરસિંહ મહેતાને ભાવનગરના ગોપનાથ મહાદેવના મંદિરમાં થયા હતા.
નરસિંહ મહેતાનું વખણાતું સાહિત્ય. પ્રભાતિયા. સવારમાં જે ભજન ગાવામાં આવે છે તેને પ્રભાતિયા કહેવામાં આવે છે, જેમાં ઝૂલણા છંદનો પ્રયોગ કરવામાં આવ્યો છે. વૈષ્ણવજન પદ તેમનું પ્રખ્યાત છે. તેમનું આજની ઘડી રળિયામણી ભક્તિ ગીતમાં કેદારો રાગ ખૂબ જ જાણીતો છે. આજની ઘડી રળિયામણી એ તેમનું પ્રખ્યાત ભજન છે. નરસિંહ મહેતાએ મલ્હાર રાગ ગાઈને વરસાદ વરસાવ્યો હતો એવું માનવામાં આવે છે. નરસિંહ મહેતાએ કયો રાગ ગાયો હતો? મલ્હાર. અને તે રાગ ગાઈને વરસાદ વરસાવ્યો હતો તેવું માનવામાં આવે છે. ખાસ નોંધ: ગુજરાતી ભાષાની સૌપ્રથમ બોલતી ફિલ્મ નરસિંહ મહેતા છે. ઈસવીસન ઓગણીસો ને નવ્વાણુંથી નરસિંહ સાહિત્ય નિધિ ટ્રસ્ટ દ્વારા નરસિંહ મહેતા એવોર્ડ આપવામાં આવે છે. તેમની જાણીતી કૃતિઓ જોઈશું. કૃતિઓ છે શામળશાનો વિવાહ, કુંવરબાઈનું મામેરું, ગોવિંદ ગમન, દાણલીલા, વસંત વિલાસ, જીવન ઝરમર, શ્રાદ્ધ, શૃંગારમાળા, હિંડોળો, સુદામા ચરિત્ર. નરસિંહ મહેતાની જાણીતી પંક્તિઓ નીચે પ્રમાણે છે. નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો, તેજ હું તેજ હું શબ્દ બોલે, હે નિરખને ગગનમાં. આ નરસિંહ મહેતાનું ભજન છે. આગળના ભજનો છે ભૂતળ ભક્તિ પદાર્થ મોટું બ્રહ્મલોકમાં નાહી રે, ભૂતળ ભક્તિ પદાર્થ મોટું. નરસિંહ મહેતા આ ભજન દ્વારા જણાવવા માગે છે, જે પૃથ્વી ઉપર જે ભક્તિ નામનું પદાર્થ છે તે સૌથી મોટું છે, જે બ્રહ્મલોકમાં પણ મળતું નથી. અને આ મોસ્ટ પોપ્યુલર ભજન છે નરસિંહ મહેતાનું, જે ગાંધીજી રોજ જે સાંભળતા હતા તે છે વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે વૈષ્ણવજન તો તેને કહીએ. આગળનું ભજન છે સાંભળ્યો તે ઊનનું ભૂષણ હૃદય ભીડી રાખું રે. પછીનું ભજન છે ઊંચી મેળી તે મારા સંતની રે, મેં તો માળી ન જાણી રામ રામ, ઊંચી મેળી તે મારા સંતની રે. આગળનું ભજન છે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ. નેક્સ્ટ છે એવા રે અમો એવા રે, તમે કહો છો વળી તેવા રે. પછી આ આપણે સવારમાં પ્રાર્થનામાં ગવાતું ભજન છે. હળવે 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 હરજી મારે મંદિર આવ્યા રે. નેક્સ્ટ છે સખી આજની ઘડી તે રળિયામણી રે લોલ, સખી આજની ઘડી તે રળિયામણી. અને આ મોસ્ટ પોપ્યુલર ભજન છે, જ્યારે શ્રી કૃષ્ણ જળમાં ગેડી દડો લેવા ગયા હતા ત્યારે નાગણોએ ગાયેલું છે. જળ કમળ છોડી જાને બાળા, સ્વામી અમારો જાગશે જાગશે, તને મારશે મને બાળ હત્યા લાગશે, હે જળ કમળ ચાલી જાને બાળા. નરસિંહ મહેતા વિશે માહિતી, જે આદિ કવિ તરીકે ઓળખાય છે.